ચોમાસાની સિઝન ખનીજ માફિયાઓ માટે ઓફ સિઝન કહેવામાં આવતી હોય છે, પરંતુ સુરેન્દ્રનગરના ખનીજ માફિયાઓ માટે જાણે કે કોઈ ઓફ સિઝન હોતી જ નથી. સુરેન્દ્રનગરના મૂળીમાં ચોટીલાના નાયબ કલેક્ટર HT મકવાણાએ દરોડો કર્યો અને ખનીજ ચોરી કરતા લોકોમાં નાસભાગ થઈ અને ખનીજ mafia તરીકે ઉપસરપંચનું નામ પણ સામે આવ્યું. શું હતો સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. surendranagar જે ખનીજ માફિયાઓના કારણે પંકાયેલું છે, અહીંયા અવારનવાર રેતી, કપચી, કોલસાની ખનીજ ચોરી ઝડપાતી રહે છે. કારણ કે જ્યારથી અહીંયા નાયબ કલેક્ટર તરીકે HT Makwana આવ્યા છે ત્યારથી રાત દિવસ સતત ખનીજ ચોરીને લઈને દરોડા થઈ રહ્યા છે, જેના કારણે ખનીજ ચોરી સાથે સંકળાયેલા કેટલાય માફિયાઓએ તો નિવૃત્તિ પણ લઈ લીધી છે, જેના કારણે ગેરકાયદેસર ખનન થતા કોલસામાં શોર્ટેજ પણ ઊભી થઈ તેવી વાત સામે આવી રહી છે અને તેનો જ લાભ લેવા અત્યારે કોલસાના ભાવ 3થી 4 ગણા વધી ગયા છે અને તેનો જ ફાયદો ઉઠાવવા નવા નવા માફિયાઓ પણ ઉભરી રહ્યા છે. હાલ તો ચોમાસાની સિઝન ખાસ કરીને કોલસાનું ખનન કરતા માફિયાઓ માટે ઓફ સિઝન કહેવામાં આવે છે, કારણ કે કોલસો કાઢવા માટે જે કૂવા કરવામાં આવતા હોય છે તેમાં વરસાદી પાણીનો ભરાવો થઈ જતો હોય છે, પરંતુ કોલસાના જે પ્રમાણે ભાવ આવી રહ્યા છે અને તેનો ફાયદો લેવા હવે નવા નવા માફિયાઓ સક્રિય થઈ રહ્યા છે. ગેરકાયદેસર ખનન કરતા ભવાનીગઢના ઉપસરપંચને ચોટીલાના પ્રાંત અધિકારીએ ઝડપી પાડ્યા છે. મૂળી તાલુકાના આસુંદરેડી ગામમાં નાયબ કલેક્ટર chotila HT Makwana અને તેમની ટીમે દરોડો પાડ્યો હતો અને સરકારી સર્વે નંબર 246 અને ખાનગી માલિકીના સર્વે નંબર 249 વાળી જમીનમાંથી ગેરકાયદેસર કાર્બોસેલનું ખનન પકડી પાડવામાં આવ્યું હતું. અધિકારીઓએ એક ટ્રેક્ટર, 2 કમ્પ્રેસર, 4 ચરખી અને 40 મેટ્રિક ટન ગેરકાયદેસર કાર્બોસેલ જપ્ત કર્યું છે અને કુલ 11 લાખ રૂપિયાનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. આ રેડ અંગે શું કહી રહ્યા છે ચોટીલાના પ્રાંત અધિકારી HT Makwana, તેમને સાંભળીએ.
અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે અમોએ મૂળી તાલુકાના અસુંદરાળી ગામે સરકારી સર્વે નંબર 246 અને ખાનગી સર્વે નંબર 249માં જે તદ્દન ગેરકાયદેસર કાર્બોસેલ એટલે કે કોલસાનું જે ખનન થતું હતું ત્યાં આકસ્મિક રીતે રેડ પાડવામાં આવેલી હતી અને આ રેડ દરમિયાન છે એ એક ટ્રેક્ટર કે જે સ્થળ ઉપરથી નાસી છૂટેલ હતા તેઓને પકડી પાડવામાં આવેલ છે. 2 કમ્પ્રેસર, સાથે સાથે 4 ચરખી અને 40 મેટ્રિક ટન છે એ કોલસો એ જપ્ત કરવામાં આવેલ છે અને આ તમામ મુદ્દામાલની કિંમત છે 11 લાખ રૂપિયા જેવી થાય છે. કોલસો છે એ કોલસોને ડમ્પરથી ભરી અને મામલતદાર કચેરી ખાતે ખસેડવામાં આવેલ છે. સાથે સાથે આ જે અસુંદરાળી ગામે જે ગેરકાયદેસર જે ખનન કરાવતા હતા કાર્બોસેલનું, એ નજીકના ગામ ભવાનીગઢના ઉપસરપંચ છે રતાભાઈ વીરાભાઈ જોગરાણા છે, તેઓ કરાવતા હતા અને તેઓએ ત્યાં જમીન ઉપર જે ગેરકાયદેસર રીતે સરકારી જમીનમાં એક પાકું મકાન પણ બાંધવામાં આવેલું હતું. એ મકાન ધ્યાને આવતા તાત્કાલિક લોડરથી તોડવામાં આવેલ છે અને તેઓએ જે 3 એકર જમીન સરકારી જમીન ઉપર જે ગેરકાયદેસર જે દબાણ કરેલું હતું તે પણ 3 એકર જમીન છે જેની કિંમત 36 લાખ થાય છે, તે પણ તાત્કાલિક દૂર કરવામાં આવેલું છે. દબાણ અને જમીન ખુલ્લી કરવામાં આવેલી છે. આ ઉપરાંત જે સરપંચ પોતે, ઉપસરપંચ પોતે હોવા છતાંય પણ સરકારી મિલકત ઉપર આવો ગેરકાયદેસર કબજો કરી અને સરકારી સંપત્તિને મોટા પાયે નુકસાન કરતા હોય તેઓને ઉપસરપંચના હોદ્દા ઉપરથી દૂર કરવા માટેની દરખાસ્ત છે તૈયાર કરવામાં આવી રહી છે. અને સાથે સાથે જે ટ્રેક્ટર અને જે કમ્પ્રેસરના જે માલિક છે કે જેઓ નાસી છૂટવા પ્રયત્ન કરેલો હતો તેઓને પણ પકડ્યા છે અને તે રાણીપટના અરજણભાઈ જીવણભાઈ રબારી છે. તેઓની સામે Gujarat Prevention of Illegal Mining Storage and Transportation Rules 2017 અંતર્ગત કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
Compression, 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 compression. દાર પડવાનું, દાર પડવાનું કમ્પ્રેશન.
આ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં ભવાનીગઢ ગામના ઉપસરપંચ રતાભાઈ વીરાભાઈ જોગરાણા દ્વારા ચલાવવામાં આવતી હતી. સરકારી જમીન પર બનાવવામાં આવેલું પાકું મકાન પણ તોડી પાડવામાં આવ્યું અને આ કાર્યવાહીથી અંદાજે 36 લાખ રૂપિયાની કિંમતની 3 એકર સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી. ઉપસરપંચ પદ પર હોવા છતાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવા બદલ રતાભાઈ જોગરાણાને પદેથી દૂર કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. તેમની સામે ગુજરાત મિનરલ રૂલ 2017ના નિયમ 21(3) હેઠળ કાર્યવાહી કરવામાં આવી રહી છે. આમ તો સરપંચ અને ઉપસરપંચને પંચાયતનો વહીવટ અને વિકાસ સારી રીતે અને ઝડપથી થઈ શકે તેના માટે રાખવામાં આવતા હોય છે, પરંતુ ઉપસરપંચે તો નજીકના ગામની જ સરકારી જમીન પચાવી પાડી, તેમાં પાકું મકાન પણ કરી નાખ્યું અને સાથોસાથ કોલસા કાઢવા કૂવા પણ કરી નાખ્યા. ગામનું જે થવું એ થાય, પહેલાં ઘરનું કરો તેવું માની બેઠેલા આ ઉપસરપંચને પદેથી દૂર કરવાની હાલ તો કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ સ્ટોરી અંગે તમારો શું મત છે? કોમેન્ટ બોક્સમાં તમારો મત જરૂરથી લખજો. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.